સુરતના પુણા યોગી ચોક ખાતે આવેલ બે ડેરીમાંથી શંકાસ્પદ 80 કિલો માખણ સુરત શહેર SOG પોલીસ દ્વારા તથા સુરત મહાનગરપાલિકાની ટીમે કબજે કર્યો છે. સુરતના ગજાનંદ સોસાયટી ખાતે આવેલ ખોડિયાર ડેરી તથા સૌરાષ્ટ્ર ડેરીના સંચાલકો દ્વારા ભેળસેળયુક્ત માખણનું વેચાણ કરવામાં આવી રહ્યું હોવાની હકીકત સુરત મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસરને મળી હતી, જેથી તેમને SOG પોલીસની ટીમને સાથે રાખી રેડ પાડી હતી અને શંકાસ્પદ 60 કિલો માખણનો જથ્થો ખોડિયાર ડેરી પાસેથી કબજે કર્યો હતો, જ્યારે સૌરાષ્ટ્ર ડેરીના સંચાલક પાસેથી 20 કિલો શંકાસ્પદ માખણનો જથ્થો કબજે કર્યો હતો. સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા બંને ડેરીઓમાંથી મળેલા શંકાસ્પદ માખણના જથ્થાના જરૂરી સેમ્પલ લઈ લેબ ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા છે.
At Patel, food safety officer. દિવાળીનો તહેવાર નજીક હોય, સુરત શહેરમાં વિવિધ મીઠાઈઓ તેમજ દૂધ, માવા વગેરેનું ઉત્પાદન કરતી અને તેની ઉત્પાદન તેમજ વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાલ ચાલી રહી છે. આ અંતર્ગત SOG ટીમને ખોડિયાર ડેરી એન્ડ બેકરી પુણાગામ તેમજ સૌરાષ્ટ્ર ડેરી ફાર્મ યોગી ચોક ખાતે શંકાસ્પદ માખણ વેચાતું હોય તેવી માહિતી મળી હોય, SOGની ટીમ તેમજ SMCના ફૂડ વિભાગની ટીમ દ્વારા સંયુક્ત પ્રમાણે સદર સંસ્થાઓની ચકાસણી કરવામાં આવેલ છે. આ સંસ્થામાં 78 કિલો જેટલો શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે, જેમાં નમૂનાઓ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત ખાતે મોકલી આપવામાં આવેલ છે. આ નમૂનાઓમાં જે પણ ખામી જણાય તેની ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને સદર સંસ્થાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તહેવારોને ધ્યાનમાં લઈને જ્યારે મીઠાઈઓનું ઉત્પાદન વધતું હોય ત્યારે આવી રીતે ભેળસેળ કરીને ખોટો નફો કમાવાની વૃત્તિ એ ખરેખર ગંભીર બાબત છે, જેને ધ્યાનમાં લઈને અમે ફૂડ વિભાગની ટીમ તો કાર્યરત છે જ, શહેરમાં વિવિધ ઝોનમાં 11 એક જેટલી ટીમો બનાવીને કામગીરી ચાલુ જ છે સંસ્થાઓની ચકાસણીની, ને વધુમાં આવી કોઈક બાતમી મળે તો અમે તે સંસ્થાઓ સામે ચકાસણી કરી નમૂના લઈને કાયદેસરની કાર્યવાહી કરીએ જ છીએ.
Bureau report, S24 news, Surat.